તો જામનગરના જામજોધપુરમાં આજે વેપારી એસોસિએશન દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે. તમામ વેપારીઓ બંધના સમર્થનમાં જોડાયા હતા. દાદાગીરી, લુખ્ખાગીરી અને વેપારીઓ પર થતા હુમલાના વિરોધમાં બજાર બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો. વેપારી ઉપર દુકાનમાં જઈને હુમલો કર્યાના એક સીસીટીવી વાયરલ થતા જામજોધપુરના વેપારીઓ રોષે ભરાયા હતા અને આ બંધનું એલાન આપ્યું. તો જામનગરના જામજોધપુરની આ ઘટના છે. વેપારી એસોસિએશને બંધનું એલાન આપ્યું છે કારણ કે એક સીસીટીવી વાયરલ થયા હતા. લુખ્ખા તત્વો એક વેપારીને ધમકાવે છે, મારપીટ કરે છે અને વેપારીઓએ તેમના સમર્થનમાં આ બંધનું એલાન આપ્યું છે. ત્યારે સવાલ સુરક્ષાને લઈને આ તાલુકામાં ઉભા થયો છે ઊભો થયો છે ત્યારે વેપારીઓએ બંધ પાડ્યું છે અને બજાર બંધ કરવામાં આવ્યું અને આજે પોતાનો વિરોધ બંધ પાડીને પ્રગટ થયો. વેપારી ઉપર હુમલાના સીસીટીવી વાયરલ થયા હતા. આ દ્રશ્યો છે જામજોધપુરના, જ્યાં વેપારી તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અસામાજિક તત્વો દ્વારા અને વારંવાર આ પ્રકારની ઘટનાઓ બને છે, જેને લઈને વેપારી એસોસિએશને આ વિરોધ કર્યો હતો. તો આજ મુદ્દે સંવાદદાતા હિરેન પરમાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, જામનગરના જામજોધપુરમાં વેપારી એસોસિએશને બંધનું એલાન આપ્યું છે કારણ કે વેપારી ઉપર હુમલાના એક સીસીટીવી વાયરલ થયા હતા અને સુરક્ષાનો અહીંયા સવાલ ઉભો થઈ રહ્યો છે. હિરેન.
જી મિથુન, ચોક્કસ જણાવ્યું હતું કે જે જામનગર જિલ્લાનો જે જામજોધપુર તાલુકો છે ત્યાં ગત રોજ જે મારામારીની ઘટના સામે આવી હતી, જે અંગે જે સીસીટીવી સામે આવ્યા બાદ સમગ્ર જે વેપારીઓ છે તેમાં રોષ જોવા મળ્યો હતો. આજરોજ જામજોધપુરના જે વેપારી મંડળ છે તેના દ્વારા જામજોધપુર તાલુકાના તમામ વેપારીઓએ બંધ પાડ્યું છે. આ બંધમાં એક હજારથી પણ વધુ વેપારીઓ જોડાયા છે. અત્યારે આ બંધને લઈને જે જામજોધપુર માર્કેટિંગ યાર્ડ પણ હાલ આજે બંધ રહ્યું છે. ત્યારે આજે બંધ પાડીને વેપારીઓ દ્વારા મામલતદાર કચેરી ખાતે રેલી કાઢવામાં આવી હતી અને આ અંગે આવેદન પણ પત્ર આપવામાં આવ્યું હતું. જી
ખાસ કરીને હિરેન, વેપારી એસોસિએશન તરફથી એ પણ કહેવામાં આવ્યું છે કે આ ઘટના વારંવાર આ પ્રકારની બનતી હોય છે. આજે આ વેપારી, ગઈકાલે બીજા વેપારી, આ પ્રકારની ઘટનાઓ ક્યારેય અટકતી નથી. વારંવાર લુખ્ખા તત્વોની હેરાનગતિ આ વેપારીઓ સહન કરતા હોય છે, ત્યારે વારંવારની રજૂઆત તે છતાં પણ કાર્યવાહી કેમ નહીં, એ પણ અહીંયા સવાલ ઉભો થઈ રહ્યો છે. હિરેન.
જી, જામજોધપુર તાલુકામાં જ્યાં લુખ્ખા તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. આ પહેલા પણ વેપારીઓ પર હુમલા થયાની ઘટનાઓ સામે આવી છે અને ફરિયાદો પણ નોંધાઈ છે, પરંતુ તેમ છતાં જે લુખ્ખા તત્વો છે તે તેમને ખુલ્લો દોર આપવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જે ગત રોજની જ જે ઘટના છે તેમાં આઠ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. તેમજ જે વેપારીઓ છે તેનું એવું પણ કહેવું છે કે જે જામજોધપુર તાલુકો છે તેમાં વ્યાજ વ્યાજખોરોનો પણ આતંક હોવાનું પણ જણાવ્યું છે.
જી
જી.
જી બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.